માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન બે વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે અને આપ સૌના આશીર્વાદથી પ્રેમથી જમવાનું ચાલી રહ્યું છે. તો આશા રાખીશું આપ પણ અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો. તો જન સેવા એ પ્રભુ સેવા. ભૂખ્યાને ભોજન આણંદ રેલવે સ્ટેશન પર બે વર્ષ સફળતાપૂર્વક કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે અને આપ સૌના આશીર્વાદથી પ્રેમથી જમવાનું ચાલી રહ્યું છે. તો આશા રાખીશું આપ પણ એક દિવસ અમને આપીશો, યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો. આપણી પાસે તારીખો ખાલી છે. અત્યારે સવાર અને સાંજનું બંને ટાઈમનું જમવાનું થઈ ગયું છે. તો આપ સૌને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આપનો કિંમતી ત્રણસો ને પાસઠ દિવસની અંદર એક દિવસ અમને આપો, યથાશક્તિ પ્રમાણે આપ સપોર્ટ કરો અમને. અરે સવાર અને સાંજનું બંનેનું જમવાનું છે. તો આપની પરિવારની પુણ્યતિથિ, આપની હેપી બર્થડે અમને એક દિવસ આપી અને આપનો સભાવી બનો અને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. તો આશા રાખીશું આપ અમને એક દિવસ આપશો, યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરશો.
મારું નામ છે કુંતેશ પટેલ.
હા,
પણ આજનું જમણવાર જેમણે લખાવ્યું છે તે છે નગીનભાઈ શિવાભાઈ પટેલ, મારા ખૂબ અંગત મિત્ર, એના પિતાજી. એમના દીકરાનું નામ છે મયંક નગીનભાઈ પટેલ, યુએસએ. તેમના તરફથી આજનું જમણવાર આપણે રાખેલ છે. તો સર્વે આજનો પ્રસાદ ગ્રહણ કરશો અને બધા ખૂબ સારી રીતે જમશે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ટ્રસ્ટને તમે કેવી રીતના ઓળખો છો?
ટ્રસ્ટને હું લગભગ બે વર્ષથી ઓળખું છું અને ખૂબ જ સારી કામગીરી માનવતા ચેરિટેબલ ટ્રસ્ટની છે, એટલે અમે હંમેશા એમને હેલ્પ કરવા માટે તત્પર ઊભા રહીએ છીએ.
ઓકે.